થી આવેલા છે, બરાબર છે? કોઈ દોઢસો બસો, અમે બી બસો કિલોમીટર દૂરથી આવેલા છે, અમે બી લોકલ નથી. આપણને બી લાગણી છે કે જ્યારે હોય ત્યારે આદિવાસી જ આ સહન કરવાનું આવે છે, બરાબર છે? અને પ્રશાસનને મારું એ છે કે ધારો કે કોઈ શાંતિથી ત્યાં અમે લોકો કઈ નાચ ગાન તો કરવાના નહીં હતા, લાકડી તો મારવાના નહીં હતા, પગે પડીને ફૂલ પુષ્પાંજલિ કરીને આવવાના હતા. એમાં બી તમે લોકોએ આવતા આવતા અમારે તાપીથી અહીંયા સુધી આવવામાં તમે લોકોએ વીસ જગ્યાએ બેરીકોટ લગાવી દીધા.
નાકે દમ લાવી દીધું.
આટલો બધો ડર આદિવાસીઓનો શાનો છે તમને લોકોને એમ? ના, બરાબર છે, તમને ડર શાનો છે?
બરાબર છે.
સાંભળો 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 આપણે આપણે આપણે
આદિવાસી કોઈ મારવાનું નહીં. ને આદિવાસી સાથે જ આવું થાય છે, બીજા કોઈ સાથે નહીં થતું આવું. નથી જવા દેતા એટલા માટે તો અમે આવું કરીએ છીએ. ઉભા રે ભાઈ, ઉભા રે. અમે શાંતિથી જ જવા માંગીએ છીએ.
આપણે શ્રદ્ધાંજલિ માટે જે આવ્યા છે ત્યાં આપણે જઈને આપણે શાંતિથી પુષ્પાંજલિ કરવાની છે. સાહેબનું કહેવું એવું છે કે ટ્રાફિક ને કનડગત નહીં થાય તેવી રીતે તો અમે તેવી રીતે જઈશું, બરાબર?
હા, એવી ના જઈએ. હા, એવી ના કહેવાય.
પણ અમે ત્યાં જશું.
તમે આગળ ને અમે પાછળ.
હા બસ.
આ સરકારને આપણે ભરી ભરીને ટોપલા ભરી ભરીને મત આપીએ, આપણને શરમ નથી આવતી?
બરાબર છે, બરાબર છે.
આપણે આદિવાસીઓને થાંભલા સાથે બાંધી બાંધીને મારી નાખે છે ને આપણે બધા કૂદ્યા કરીએ, જય આદિવાસી જય આદિવાસી, દેશ કા માલિક. આનું દેશનો માલિક, દેશના માલિકને મારી નાખે આવી રીતે.
પૈસા પીવડાવે, પૈસા પૈસા પીવડાવે.
દેશના માલિકનો પાવર કઈ અલગ હોય, લાત મારે તો પાણી નીકળે એવા આદિવાસી હોય. આ બાયલા જેવા રોડની બાજુમાં આ દૂરથી પોલીસ પકડે એમ કરીને જતા રહે છે. આવા આદિવાસીઓનું કામ નથી લડવાનું.
બરાબર છે.
અને મારી માંગ છે બધા આદિવાસીઓ તરફથી, તમને મંજૂર હોય તો હાથ ઊંચો કરજો, આ મ્યુઝિયમ બનાવવાનું બંધ થવું જોઈએ. મારે તમારા બધા તરફથી, આખા ગુજરાતના આદિવાસીઓ તરફથી આ મીડિયા મારફતે હું એક માંગ મૂકું છું કે આ કોઈ પણ સંજોગોમાં આ મ્યુઝિયમ બનવું જોઈએ નહીં.
નહીં,
આદિવાસીઓને જોવા હોય તો ગામડામાં અમે લોકો રહેતા છે, આદિવાસીઓ ત્યાં આવો, મ્યુઝિયમમાં નહીં, બરાબર?
મુજ્જમાં નહીં.
અને આપણે જો મ્યુઝિયમ બનાવવાનું ચાલુ રહેશે તો ફરી અઠવાડિયા પછી આંદોલન કરીશું આપણે. તૈયાર છો ને? બરાબર છે? આપણે તો આવીને પર પ્રાંતિય આવીને મ્યુઝિયમ બનાવે કે આદિવાસી આવો તો આદિવાસી ગામમાં આવીને પાવર બતાવે તને આદિવાસી કેવો.
તેમાંય સરકાર તો મ્યુઝિયમ બનાવીને કમાણીનો જ શોધે છે.
મારું નામ લાલસિંહ,
અંદર આદિવાસીની દુકાન બી નહીં કરવા દેતી, કશું ધંધો બી નહીં કરવા દેતી.
બીજો કોઈ ધંધો નહીં, રૂપિયો લઈને મરી જજો કે ડૂબી મરજો સાલાઓ.
પંચમાંથી વહીવટ કરીએ છીએ અને આદિવાસી પંચ જે સમાજ છે તેને તરફથી આવીએ છીએ અને આદિવાસીઓનું કલ્ચર,
હા, બહારથી અંદર એક દુકાન બી નહીં મેકવા દેતા.
જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી, જય.
લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે, લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે, લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે, લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે. કેવડિયાની હિંસાઓ, કેવડિયાના અત્યાચારો, કેવડિયાની હિંસાઓ બંધ કરાવવી પડે. કેવડિયાની હિંસાઓ, કેવડિયાના અત્યાચારો બંધ કરાવવા પડે, બંધ કરાવવી પડે. લડી લેવું પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે, લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે. મણિપુરની હિંસા, એમપીની હિંસા, મલંગની હિંસાઓ બંધ કરાવવી પડે. મણિપુરની હિંસા, મણિપુરની હિંસા, મણિપુરની હિંસા, એમપીની હિંસા, કેવડિયાની હિંસાઓ બંધ કરાવવી પડે.
મણિપુરની હિંસા, એમપીની હિંસા, કેવડિયાની હિંસા બંધ કરાવવી પડે.
લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે,
લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
જાગો મારા ભાઈઓ, જાગો મારી બહેનો, જાગો મારા વડીલો, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
જાગો મારા ભાઈઓ, જાગો મારી બહેનો, જાગો મારા વડીલો, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
જાગો મારા ભાઈઓ, જાગો મારી બહેનો, જાગો મારા વડીલો, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
જાગો મારા ભાઈઓ, જાગો મારી બહેનો, જાગો મારા વડીલો, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે,
લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
જય આદિવાસી,
જય આદિવાસી.